મોરબી શહેરમાં ટ્રાફિકની સમસ્યાને લઈને જિલ્લા પોલીસ વડાની કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મોરબી શહેરમાં વિવિધ ચોકડી પર ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ હતી, જેમાં એસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓ ટ્રાફિક ડ્રાઈવમાં જોડાયા હતા. શહેરમાં ઘૂસતા ઓવરલોડ ટ્રક અને ડમ્પરો પર પોલીસે દંડની કાર્યવાહી હાથ ધરી હતી.
ટ્રાફિકની એક સમસ્યા મોરબીમાં ખૂબ છે અને એમાં ખાસ કરીને જે રવિરાજ ચોકડીથી માંડી અને સનાળા ચોકડી છે ત્યાં ખૂબ ટ્રાફિકની સમસ્યા છે. અભ્યાસના અંતે એવું ધ્યાનમાં આવ્યું કે જે હેવી ટ્રક્સ, કન્ટેનર જે આ છે, મતલબ કચ્છમાંથી આવતા હોય અને રાજકોટથી જતા હોય, એવા બંને જે સવારે સવારે અને પીક અવર્સ દરમિયાન, મતલબ સવારે સાડા આઠથી માંડીને સાડા દસ વાગ્યા સુધી અને સાંજે લગભગ છ થી માંડીને સાડા આઠ નવ વાગ્યા સુધી ટ્રાફિકનો પ્રશ્ન આ રોડ ઉપર ખૂબ રહે છે. તો આજે એક પ્રયોગાત્મક રૂપે આજે રવિરાજ ચોકડીથી ધરમપુર બ્રિજ સુધી, મતલબ નવલખી બ્રિજ છે ત્યાં સુધી, અને જે અજંતા છે, અજંતાથી આગળ કમ્ફર્ટ, ત્યાં હેવી વ્હીકલ્સ અમે સ્ટોપ કરાવેલા. અને આજે થોડી નાની મોટી ભૂલો છે, પણ પ્રમાણમાં કોઈ જગ્યાએ ટ્રાફિકમાં બે મિનિટથી વધારે ઊભા રહેવું પડ્યું નથી એવું.